છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, લાંબા સમય પછી આખરે આંગણવાડી કાર્યકરોના પગારમાં વધારો જાહેર કરવામાં આવ્યો છે. આ રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરોને મોટી ભેટ આપી છે. સરકારે પગારમાં આટલો વધારો જાહેર કર્યો છે. હવે દર મહિને ખાતામાં આટલા પૈસા આવશે. આંગણવાડી કાર્યકરોના પગારમાં વધારો કરવાનો આદેશ જાહેર કરી દેવામાં આવે છે. આંગણવાડીઓમાં કામ કરતી મહિલા કાર્યકરો પાસે ઘણા પ્રકારના કામ હોય છે. જોકે તેઓ મૂળ રીતે નાના બાળકોને ભણાવવા માટે નિયુક્તિ કરવામાં આવે છે, પરંતુ સમયાંતરે તેમની ભૂમિકા બદલાતી રહે છે. ચૂંટણી સમયે તેઓ બીએલઓ બને છે અને વસ્તી ગણતરી સમયે તેઓ ઘરે ઘરે જઈને સર્વેક્ષણ કરે છે. કામ પ્રમાણે તેમનો પગાર ખૂબ ઓછો હોય છે. સમયાંતરે તેઓ તેમના પગારમાં વધારો કરવા માટે વિરોધ કરતા હોય છે, પરંતુ સરકાર ભાગ્યે જ તેમની માંગણીઓ પર વિચાર કરે છે. તેવામાં હવે આ રાજ્ય સરકારે આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં દસ ટકાનો વધારો જાહેર કર્યો છે અને સરકારના નાયબ મુખ્યમંત્રી અને મહિલા અને બાળ વિકાસ મંત્રી દીપા કુમારીની અધ્યક્ષતામાં સચિવાલયમાં મળેલી વિભાગીય સમીક્ષા બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. આંગણવાડી કાર્યકરોના પગારમાં વધારો કરવાનો આદેશ જાહેર કરીને આ સમય દરમિયાન અન્ય ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો પણ લેવામાં આવ્યા છે. પોષણયુક્ત આહારમાં દૂધનું પ્રમાણ વધારવાનો અને આંગણવાડી ઇમારતોના સમારકામ માટે પચાસ કરોડ રૂપિયા ખર્ચવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. ત્રણ હજાર છસો ને અઠ્યાસી ઇમારતોના સમારકામ માટે સમગ્ર શિક્ષા અભિયાન સાથે સંકલન કરવાનું પણ સૂચન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત નાયબ મુખ્યમંત્રીએ અમૃત આહાર યોજના હેઠળ અઠવાડિયામાં પાંચ દિવસ વિતરણ કરવામાં આવતા દૂધનું પ્રમાણ વધારવા માટે જરૂરી સૂચનાઓ આપી હતી. ઉપરાંત પોષણ કીટ યોજનામાં અસરકારક અમલીકરણની સ્થિતિ જાણીતી હતી. પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં રાજ્ય સરકારના નોંધપાત્ર પ્રદર્શનની પણ પ્રશંસા કરવામાં આવી હતી. આમ રાજ્ય સરકાર દ્વારા આ બાબતે તે પ્રથમ ક્રમે આવ્યું છે. ધન્યવાદ.